હેલો મિત્રો, દિનેશ ભાટિયાના બ્લોગમાં એકવાર ફરી આપ સૌનું સ્વાગત કરું છું મોજ અને મનોરંજનના એક નવા બ્લોગમાં. મિત્રો, મારી સમાજમાં જે બધી કોન્ટ્રોવર્સી થતી હોય છે, બધું ઘટનાઓ બનતી હોય છે, એ બધા બ્લોગને લઈને આવે છે. પણ આજે મનોરંજનનો બ્લોગ લઈને આવે છે. એસજી હાઈવે ઉપર આવ્યા છીએ આજે આપણે, અને લગભગ નહેરુનગર જે પગરખાવાળા છે એની એક્ઝેક્ટ સામેની સાઈડમાં ઊભા છીએ એસજી હાઈવે ઉપર. મિત્રો, ઘણીવાર એવું થાય છે, ઘરની બહાર નીકળીએ છીએ ને ત્યારે પાણીપુરી મોંમાં જાય, આમ પાણીપુરી જોઈને કેવું મન થાય, બે ચાર પાણીપુરી તો પેટ ભરાય નહીં, આપણને એવું લાગે દસ પંદર ખાઈ જઈએ. તો મારી પણ એવી ઈચ્છા થઈ, મેં કીધું દસ પંદર વીસ પચીસ પચાસ પાણીપુરી ખાઈ જવા છે. એવો વિચાર કરીને હું એસજી હાઈવે ઉપર આવ્યો છું. અહીંયા આવેલું છે પાણીપુરી ડોટ કોમ અનલિમિટેડ, ફક્ત પાંચ એકસો ને પાંત્રીસ રૂપિયામાં. હવે મિત્રો, એકસો ને પાંત્રીસ રૂપિયા એટલે આમ તો વધારે કહેવાય, પણ તોય અનલિમિટેડ છે એટલે આપણે જોવા માટે આવે છે. અને હું તમને બતાવું છું કઈ જગ્યા છે એક્ઝેક્ટ. આ કાઠિયાવાડી પંજાબી ચાઇનીઝ દાલ બાટી છે એસજી હાઈવે ઉપર, નહેરુનગર પગરખાવાળાની એક્ઝેક્ટ સામે. ત્યાં થોડે આગળ પાણીપુરી ડોટ કોમ આવેલું છે અને આપણે ત્યાં આવ્યા છે અનલિમિટેડ પકોડીનો લાવો લેવા માટે. તો હું તો મિત્રો ભરપેટ પકોડી ખાવા માટે અંદર જઉં છું અને આપને પણ મારી સાથે લઈ જાઉં છું. ફક્ત એકસો પાંત્રીસ રૂપિયામાં, એટલે આપણે પરિવાર સાથે ગેધરિંગ કરવા નીકળ્યા હોય, ફરવા નીકળ્યા હોય તો એક મોજ મનોરંજન છે. ચાલો કે એક પરિવાર સાથે મોજ કરીએ. ચાલો ત્યારે અંદર. સો મિત્રો, એન્ટ્રી કરતાની સાથે જ આ છે પાણીપુરી ડોટ કોમની મેઇન ઓફિસ છે. અહીંયાથી જ તમારે જીએસટી સાથેનો ટોકન લેવો પડે છે. લગભગ એકસો ને પાંત્રીસ રૂપિયા અહીંયા દર્શાવ્યું છે જીએસટી સાથે. બાળકો માટે સેવન્ટી ફાઇવ રૂપિયા એટલે પંચોતેર રૂપિયાનું ટોકન છે અને મોટાઓ માટે, એડલ્ટ લોકો માટે એકસો ને પાંત્રીસ રૂપિયાનું ટોકન છે અનલિમિટેડ પાણીપુરી માટે. તો ચાલો આપણે હવે અનલિમિટેડ પાણીપુરીનો મજો લેવા માટે આ અંદરની સાઈડનું વ્યૂ છે, આપણે પણ અંદર જઈએ. ચાલો. અને અહીંયા મિત્રો નાનું સૂનું બાળકો માટે અલગથી એક અમ્યુઝમેન્ટ પાર્ક પણ બનાવવામાં આવ્યું છે કે જ્યાં નાના છોકરાઓને રમવા માટે અલગ અલગ રીતની રમતો પણ છે. અને આજે અઠવાડિયાનો વચ્ચેનો દિવસ છે તેમ છતાં પણ ભીડ અહીંયા ખાસી જોવા મળી રહી છે અને ઘણા લોકો અહીંયા વિઝિટ કરી રહ્યા છે. આપણે હવે અંદરની સાઈડમાં પ્રવેશ કરીશું અને અંદરનો માહોલ જોઈશું કે શું સ્થિતિ છે, કેટલા લોકો અત્યારે સાંજના સમયે પહોંચ્યા છે અને કેવો માહોલ છે. આ મેઇન ડાઇનિંગ ટેબલ છે એક સાઈડમાં, ખાસી એવી છે અહીંયા. લગભગ આપણે જે અહીંના કાર્યકર્તા છે એમને લગભગ પૂછીશું કે કેટલા લોકોની કેપેસિટી છે. લગભગ મિત્રો અહીંયા તમે ભલે સામે રહો, વાંધો નહીં, આમ કેટલા લોકોની કેપેસિટી હશે અહીંયા? લગભગ એક સાથે કેટલા લોકો બેસી શકે?
સાડી ત્રણસો.
સાડી ત્રણસો જેટલા લોકો બેસી શકે. એટલે આ રીતે તમે જીએસટીનું જે જીએસટીની કૂપન છે એ કૂપન લઈ અને અહીંયાથી તમારે આ મેન એરિયામાં, સર્વિસ એરિયામાં એન્ટ્રી કરવી પડે છે. અને કેવી રીતે સર્વિસ છે અહીંયા મિત્રો, જરા સમજાવશો મને કેવી રીતે સર્વિસ છે અહીંયા,
કોનચાટ, પાણીપુરી અને ઢોસા ત્રણ આઈટમ ટેબલ ઉપર આવશે, બાકી બધું સેલ્ફ સર્વિસ.
શું શું આવે છે?
કોનચાટ, પાણીપુરી અને ઢોસા.
ઓકે, એટલે આ એ એરિયા છે જ્યાં લગભગ લોકો સાંજના સમયે અત્યારે બહુ ભીડ જામેલી છે. ધીરે ધીરે કરીને લોકો પાણીપુરીનો લાવો લેવા માટે આવી રહ્યા છે અને અહીંયાથી આ સ્ટાર્ટિંગ થાય છે. ધીરે ધીરે જે બી લોકો છે, તમે જોશો કે કેટલી ભીડ છે સાંજના સમયે. અત્યારે શરૂઆત છે સર્વ કરવાની, ત્યારે એટલા લોકોની ભીડ છે અહીંયા. લગભગ લગભગ લોકો એન્જોય કરી રહ્યા છે પાણીપુરી ડોટ કોમમાં. બેન પણ બેઠા છે પાણીપુરી ડોટ કોમ. બેન, કેટલી પાણીપુરી ખાધી તમે? ઓકે, કરો. આ છે મિત્રો સર્ફની માત્રા, અનલિમિટેડ એટલે અનલિમિટેડ. પાણીપુરી ડોટ કોમનું નામ છે પણ પાણીપુરી લોકો ખાતા નથી હો, એના સિવાય બીજું બધું ખાય છે, બરાબર ને? આ રીતે સર્વ કરવામાં આવે છે. પાણીપુરીનું નામ છે પણ પાણીપુરી લોકો બે, ચાર, પાંચ કે દસ એનાથી વધારે ખાતા નથી. તો આપણે આગળ વધીએ કે અહીંયા શું શું સર્વ કરવામાં આવી રહ્યું છે સાથે સાથે. તો આ મેઇન જગ્યા છે જ્યાંથી શરૂઆત થાય છે ડેઝર્ટની અને દરેક વસ્તુની. તો મિત્રો, સર્વિસ એકસો પાંત્રીસ રૂપિયા પ્લસ ટેક્સીસની અંદર આ છે. જો સૌથી પહેલાં તમને જોવા મળશે હોટ એન્ડ સોર સૂપ છે, મંચુરિયન છે, ઇડલી છે, ખમણ, હક્કા નૂડલ્સ, ફ્રાઈડ રાઈસ છે, મંચુરિયન રાઈસ છે, પાવ અને ભાજી છે, છોલે અને પૂરી છે, વઘારેલી સુપર ખીચડી છે અને સાથે પાઇનેપલનો શીરો. એટલે આટલી વસ્તુ અહીંયા સર્વ થાય છે જે તમે તમામે તમામ અનલિમિટેડ અહીંયા આનો મજો લઈ શકો છો. અને ખાસા લોકો આવ્યા છે અહીંયા, જોઈ શકો છો મિત્રો તમે. આગળ વધીએ સર્ફ એરિયાની અંદર અને જે સર્વ થઈ રહ્યું છે એટલે આ ઢોસા વિસ્તાર છે. કેટલી સ્પીડ છે જુઓ, બે બે ચાર છ આઠ દસ બાર ચૌદ પંદર એમ બની જ જાય છે. અને દરેકે દરેક વસ્તુ દરેક એરિયા માટે અલગ સર્ફ રાખવામાં આવી છે. બધી જ રીતે અનલિમિટેડ છે. અને આટલા લોકો બેઠા છે અહીંયા પાણીપુરી માટે આવેલા, પાણીપુરી ડોટ કોમમાં આવેલા લોકો છે, અમદાવાદના છે બધા. અરે મોજ કરવા જ આવે છે. તો મિત્રો, કેટલી પાણીપુરી ખાધી?
ત્રીજી ટોપડી છે, ત્રીજી ટોપડી.
હા, કેટલી ખાધી તમે? કેટલી ખાધી?
ગણતરી ના હોય આમાં ખાવા બેઠી.
આમાં ગણતરી ના હોય તોય કેટલી ખાધી? પાંચ ખાધી, દસ?
વીસ ત્રીસ. વીસ.
અચ્છા, એક ભાઈ કહે છે વીસ ખાધી, એક ભાઈ કહે છે ત્રીસ ખાધી. હું તો મેં તો ખાલી દસ જ ખાધી છે, તોય મારું પેટ ભરાઈ ગયું. એટલે દરેકે દરેક લોકો એન્જોય કરી રહ્યા છે પાણીપુરી ડોટ કોમમાં. અને તો સાંજના સમયે અહીંયા ખાસી એવી ભીડ જોવા મળે.
તો મિત્રો, બ્લોગને પૂરો કરતા પહેલાં એ કરીએ કે શનિવાર અને રવિવારે ખાસ જો ધ્યાન રાખવું હોય તો સાંજના સમયે અહીંયા વેઇટિંગ વધારે હોય છે. લગભગ બીજા વર્કિંગ દિવસમાં વેઇટિંગ હોતું નથી, પણ ક્યારેક ક્યારેક ભીડના લીધે બીજા દિવસે પણ તમારે દસથી વીસ મિનિટનું વેઇટિંગ કરવું પડે છે. ખાસ કરીને શનિવાર અને રવિવારે જો આવતા હોય તો લગભગ છ સવા છ સાંજના સમયે તમે વહેલા આવશો તો વેઇટિંગ નહીં કરવું પડે. નહીં તો પાંચસો ઉપરાંત સિટિંગ છે, એક બી સર્વિસ એરિયા મોટો છે, ઓપન બહાર પણ એ આ રીતે સર્વિસ થાય છે, તેમ છતાં તમારે વેઇટિંગ કરવું પડે. તો મિત્રો, આ હતો આજે એક મન મનોરંજનનો અને મસ્તીનો બ્લોગ હતો આપણો બાવરી સમાજ માટે. જો બ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળું છું નવા મૌન મનોરંજનના બ્લોગ સાથે. જય ગિરનારી, જય શંકર મહારાજ.